આપણે જવાનું હતું ભાઈ વડનગર ને આવી જાય છે વડગોમ. આ ગુલ્લીએ બધું બફાયું આપણું.
ઓય ઓય.
તો ખબર છે ને, સવારે અમારે ચા નહીં જોતી. એ બધી વાતો વચન ના કરવાની હોય.
ઓય ઓય, ખરાબ
તાણી કાર્યક્રમ તો જોવો તમે યાર.
ખરાબ લાગે હો ભાઈ.
તો તાન પીવાની વાતો સત્ય મંદી પડો છો.
ઓય.
એ મારી ચાનું ઓપનિંગ છે વૈકણ વડનગરમાં. સ્પીકરમાં મજા નહીં આવતી યાર. એટલે થોડોક અવાજ વધારો ભાઈ. વિફરેલો વાઘ નહીં લ્યા. વડનગરના બંકા કહેવાય, બંકા. પેલા તો આટલા દાડા વચ્ચે આ કાકાએ મને પાઘડી આલી, એનો ખૂબ ખૂબ આભાર.
સવારે વહેલા ઉઠી અને મહેમાનને ચા ના લી હોય તેનું મોઢું જેવું થઈ જાય, કરી જેવું.
ગયા છીએ હરીફા ચા એન્ડ પાર્લર અને હવે આપણે જવાનું છે વડગોમ. આ ચા પાર્લરનું ઓપનિંગ છે તો ગણ તો બીજી બ્રાન્ચનું ઓપનિંગ છે, ત્યાં જવાનું છે. તો હું, ગુલ્લી અને અમારા વિષ્ણુજી અને ભાઈ નિર્મલભાઈ ક્યાં ગયા? અને થોડા કોમ થઈ ગયા છે, એટલે અમે ચાર જણા અમારી ગાડીમાં જઈ રહ્યા છીએ અને પેલો ડીપી આવે એને લઈ જવાનો એને પછી ચાર જણા જવાનું. ડીપી એડિટર આપણો. તો ચલો આપણે બ્લોગમાં જોયા છે વડગોમના આપણે કટ જોઈએ અને તો કેવી કોમેડી કરે ફૂમતાજી વાઘુજી, તો એ બી જોઈશું અને જોડાયેલો આપણા બ્લોગમાં. તો આપણે મિત્રો આવી ગયા સાપી અને બહુ લેટ થઈ ગયા, આપણે કેબલ લેવાનો હતો એના માટે અને સીએનજી પુરામાં લેટ થઈ ગયા અને એમાં પાછો મેપમાં અને રસ્તો જોયો ને એમાં ભૂલા પડ્યા હતા. એટલે હવે આપણે જઈએ છીએ, જો પ્રોગ્રામ પતી ગયો છે તો આપણે ગમે તે કરીને બ્લોગ પતાવવાનો છે, એટલે આપણે જઈએ છીએ હવે. તો ગણે તો જોડાયા રહેજો, નકે છેલ્લે આપણે રીલો બનાવીશું, એ તો શૂટ કરી અને એ તો તમને બતાવવાનું જ છે.
હા હા.
અને આ નિર્મલસિંહના જ બ્લોગ બનાવતા શીખવાડ્યું. નિર્મલસિંહ બોલો કે યાર બ્લોગમાં કોક.
હા, રીલનો સ્ટાર્ટ કરાય.
અરે આજના જ શરૂ કરાયું. આજુ બોલતો બોલતો વાત
જો બોલવામાં અમાર બેન તો જોવું પડે એવું નહીં, કારણ કે અમે ટેવાઈ ગયેલા.
બરોબર તો
હા, પણ આ બાજ પહાડ બે જે બેઠા ને પહાડની સીટમાં
પાછલી સીટ વાળા તમારે.
એના બે
નિર્મલસિંહ અને વિષ્ણુજી, એ બે જણા થોડુંક ઓછું બોલે છે એટલે.
તો ભાઈ એમના હવે બ્લોગો આવવાના છે, તો તમે શું એમના બ્લોગમાં સપોર્ટ કરજો.
હા
તો તમે સપોર્ટ કરશો તો એ શું બોલતા શીખશે કે બ્લોગમાં અમારે
હા,
મજા આવશે, જેટલો સપોર્ટ કરશો એટલી મજા આવશે.
બોલવું. અને તમે જેટલો સપોર્ટ કરશો ને એટલા જ એરા વધારે બ્લોગ બનાવશે, વધારે એને ઉત્સાહ આવશે કે અમે હવે બ્લોગ બનાવીએ, કે અમારે શું થોડું ચાહના વધી તો એ બનાવશે. અને તમે એમની હેલ્પ કરો થોડી થોડી.
અમારી એ કરજો,
અને ભાઈ યાર બધા બેટા અમારી એ કરજો થોડી, નક લોચા પડી જાય.
અમારી એ કરતા રહેજો ભાઈ. યાર એવું થાય તો એ સપોર્ટ કરો, મમ્મી સપોર્ટ ના કરે તો.
હવે અને અમારી ચેનલમાં થોડું આ પેલું સબસ્ક્રાઈબ વાળું બટન આવે લાલ કલરનું દબાઈ દીજો.
હા, તો હવે આપણે એક જઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, તો સુધી જોડાઈ રહેજો બ્લોગમાં.
આપણે જવાનું હતું ભાઈ વડનગર ને આવી જાય છે વડગોમ. આ ગુલ્લીએ બધું બફાયું આપણું.
ઓય ઓય, મેં નહીં ભાઈ, મેન પોઈન્ટ તમારો ભાઈ, આપણા કોઈ ખબર બરોબર
આ ગુલ્લીએ બફાયું બધું. હવે મેં તમે શું કીધું, અહીંયા સર્ચ મારજો, તમે જોઈ લો પેલા બેનરમાં શું છે, તો તમે જોયું નહીં.
એ નહીં.
આપણે જવાનું તો વડનગર ને આવી જાય વડગોમ.
તમે
તો હવે આપણે શું કરવાનું છે?
આપણે હા, હવે આપણે જવાનું વડનગર.
હવે આપણે શું કરવાનું? આપણે હવે જવાનું હજી બધા 43 કિલોમીટર વડનગર, બરોબર.
પૂરેપૂરો સીન થઈ ગયો.
તો જે સીન થયો એ 43 કિલોમીટરનો સીન થયો અમારી જોડે.
જો
બે ચાર વાર તો ભૂલા પડ્યા, બ્લોગમાં બતાવ્યું છે, અને આજ બીજી વાર ભૂલા પડાઈએ. તો હવે આપણે ભૂમતાજીના કટ જોવા મળે કે વાઘુજીના કટ જોવા મળે, પણ આપણે જવાનું છે ફાઇનલ. અત્યારે હવે આપણે ફોન કરીને પૂછીએ અમને કે પ્રોગ્રામ ચાલુ ના થયો હોય તો આપણે ત્યાં જઈએ, ના કે પછી આપણે બ્લોગમાં કંઈક બીજું બતાવીએ. બાકી આજ બ્લોગ આપણે એન્ડ કરવાનો જ છે ગમે તે કરીને.
જો આવા બીજી વાત કે મારે મારી ચોખવટ કરવી છે હવે ઓક મારો નહીં, ઘેરથી ને એટલે ભાવેશ જોડે જાણકારી બધી હોય ને લીધી, ચો જવાનું ચો નહીં. અને વડનગર નું વડગોમ હોય ને કર્યું હોય નતું કરી, સાચું બોલો.
વડગામ કર્યું હે ને હવે આવી ગયા જો આ અહીંયા ઠીક છે બરોબર. હવે જઈએ વડનગર, તો આપણા બ્લોગમાં જોડાઈ રહેજો,
કશો વાંધો નહીં,
પ્રોગ્રામમાં જે અહીં પ્રોગ્રામ
તમને કંઈક તો આપણે બતાવીશું.
બરોબર.
Welcome to Vadnagar. તો ફાઇનલી આપણે વડનગર પહોંચી ગયા છીએ મિત્રો. તો આ ગુલ્લી બેઠો હે, ભલે ભૂલા પડ્યા પણ આપણે વડનગર
આજ હવારનો ગુલી જ બેઠો હોય.
બરોબર. આ સવારનો ગુલ્લી જ બેઠો હે અને આ ગુલ્લી ભૂલા પાડેલો આજે. અને આવી ગયો વડનગરનો ફાટક. તો વડનગરના તમે હોય ને તો આ ફાટક જોયો હોય તો લખી દેજો કે ભાઈ અમે જોયેલો હે આપણા બ્લોગમાં. અને આપણે વડનગર પહોંચી ગયા છીએ. હવે આપણે ભાઈ પીએમની જોડે જઈએ છીએ.
વડગામ પ્રોગ્રામ પટી જાય એટલે આવીએ વડનગર.
ફોન પર તો આપણે ફાઇનલી પહોંચી ગયા સિવિલ આગળ. જો આપણી આ ગાડીઓ લાઈનમાં પડી છે બધી, એ આપણે પડી ત્રણ ગાડીઓ લાઈનમાં અને આપણી આ ફાઇનલી ગાડી આવી ગઈ.
નેટ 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 નેટ
નેટ નેટ પહોંચ્યા છીએ. બહુ મહેનત કરી આજે પ્રોગ્રામ તમને બતાવવા માટે. અને જો આપણી ગાડીઓ આવી ગઈ છે બધી.
રાતે ભાઈ નહીં પડી BMW.
રાતે ભાઈની BMW પડી છે, ભાઈ ભરતસિંહની ગાડી પડી છે અને બે ટીમની આપણે ગાડીઓ પડી છે.
એ મારો ફોન ચાર્જિંગ કરે લે.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ.
ચાર કેમેરા હંગાત ચાલુ થાય ને આપડા.
નહીં, હવે ચાર્જિંગ નહીં કરવું, કરી વાર થાય.
એ આજે આપણે પહોંચી ગયા છીએ, ફાઇનલી પહોંચી ગયા છે. જો પબ્લિક તો ઉપર ચડી રહી છે ધાબા ઉપર. ફેન ફોલોઈંગ બહુ છે એસબી હિન્દુસ્તાનનું. જો આ વડનગર આવી ગયા છીએ.
વડગો હવે તો ભૂલો.
એટલે વડગામ યાદ રહી ગઈ, આ ચોટી જઈએ. આ બધી ગાડીઓ આપણી BMW, પાછળ આપણી ટીમની બે ગાડીઓ છે અને આપણે પહોંચી ગયા છીએ ઠેકાણે.
મિત્રો, એક થોડા દૂરથી ઊભા રહેશું તો સારું રહેશે. વિડીયોગ્રાફી દરેક લોકોને લાભ મળે. જતા રહો, થોડી જગ્યા ખુલ્લી કરી દો.
વડનગરના પંખા કહેવાય, પંખા.
દરેકને લાભ મળવો, જોવાનો, વિડીયો ઉતારવાનો દરેકને.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરી ભા ની ચાય.
તો વડનગરના આંગણે એસબી હિન્દુસ્તાની અને આપણા આબાસણાની ટીમ જોગમાયા ટાઈગર, બંને ટીમો અત્યારે અહીંયા ઉપસ્થિત છે. બંને ટીમોનું ખૂબ ખૂબ સ્વાગત છે વડનગરની. હલો મિત્રો, એક થોડા સાઈડમાં રહેજો. મોબાઈલથી જો વિડીયો તમે બનાવો તો થોડા દૂર રહીને બનાવો. મિત્રો, થોડી જગ્યા આપજો.
તો હવે આપણે ઓપનિંગ કર્યા પહેલા ખાલી એક જ વાત કહેવાની બાકી છે. બધા ઉતાવળું બોલજો હો.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરી ભા ની ચાય. બોલો પુલબાભાઈ સતી માત કી.
જોરદાર તાલીઓનો અવાજ આવવો જોઈએ મહેમાનોનું સ્વાગત થતું હોય ત્યારે. વગાડો ભાઈ, વગાડો. રામદાજીભાઈ સેનાજી. ભાઈ, આપણા મહેમાન હવે રણછોડજી તૈયાર રહો, રણછોડજી આવી જાઓ, આગળ આવી જાઓ. ભાઈ, જોરદાર તાલીઓ વગાડો. આપણા કલાકારોનું સન્માન થઈ રહ્યું છે, મહેમાનોનું સન્માન થઈ રહ્યું છે. હવે દિનેશજી તૈયાર રહેજો. જોરદાર તાલીઓ થાય ભાઈ, મહેમાનોનું સ્વાગત થતું હોય ત્યારે. હવે ટીમ માટે પણ થોડો ઈકો ઓછો કરજો ભાઈ. ભાઈ, તાલીઓનો ગડગડાટ ચાલુ રાખવો જોઈએ દરેક મહેમાનનું સ્વાગત થતું હોય ત્યારે. ભાઈ, હવે આ આપણા કલાકારોની કોમેડી વાતો એમની સાંભળવી હોય તો મહેરબાની કરી થોડા આગા ઉભા રહો તો થોડો પવન આવે તો કલાકારને બોલવાની ઈચ્છા થાય.
પેલા તો આટલા જણા વચ્ચે આ કાકાએ મને પાઘડી આલી, એનો ખૂબ ખૂબ આભાર. કારણ કે હવે જમાનો સ્માર્ટ થવા માંડ્યો છે એટલે આપણે બધા પેન્ટ શર્ટ વાળા આવી ગયા, એટલે આવા વડીલો અમુક ટાઈમે જોવા મળે છે. આપણે જે 50-60 વર્ષના ઉંમરના હોય, ખરેખર આપણે ઉંમર લાયક થાય ને તારી પાઘડી જોવાની મળી એમ. અને આજે ગુરુ પૂનમનો દિવસ છે. ખરેખર તો અમારે પૂર્વાભાઈ સતી માતાની જય બોલાવીશું, બે હાથ ઊંચા કરી બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય. બોલીએ.
હર્ષિત ભવાની માત કી. કોણ છે આ ખબર છે?
અરે,
મારા એમ નહીં, મારા વડનગરના વિફરેલા વાઘ.
આવી વાત સાચી. વડનગરના વિફરેલા વાઘ નહીં લ્યા. વડનગરના બંકા કહેવાય, બંકા.
હવે આપણે ઓયકણ હરીબાને ચાનું ઓપનિંગ થઈ ગયું છે. સ્પીકરમાં મજા નહીં આવતી યાર.
એટલે થોડોક અવાજ વધારો ભાઈ. હા, બટન તમારો હોય એટલે મેળી નાખો.
તાણી એમ નહીં, પછી તમને એવું થાય કે વાઘુબા વિડીયો ઘણું બોલે છે ને ઓયકણ બોલી કહેતા નહીં, પણ બોલે ઘણું, અવાજ નહીં નીકળતો ખાલી.
એ અમે તારે ગળું બેસી ગયેલું છે, તને કહું હું. સમજ્યો તું? હા.
તું જાવ નકર હમણાં થાપ આવ્યો હમણાં.
એટલે કોમળ.
હવે તો કણ હેડે વિમાન એરપોર્ટ છે ઓયકણ તો એરપોર્ટ. હા, હવે જો પહેલા તો તમામ મારા પધારેલા ચાહકોનું અમારી એસબી હિન્દુસ્તાની ટીમ હાર્દિક સ્વાગત કરે છે. અને આપણે જોગમાયા ટાઈગર અબાસણા, એમનું પણ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ દિલથી સ્વાગત કરે છે. ખરેખર રાકેશજી ને પેલા ભોણો અને પેલા શું કહેવાય, ના ના, આપણે ખેમજી, ખેમજી ખરેખર
હે હે
ખેમજી રહ્યા ને એ પાછા આપણા ભેગા આવે તો માર ગાધા મરી ગયો એવા હો તમને કહું.
એ હવે ખેમજીની મેટ્રો તને ખબર નહીં લ્યા? ખબર છે તને? એમનું તું નામ ના લે યાર, તને કહું હું.
તે મેટરો જોવી હોય ને તો મોમા ભણાની ઓવે શું કેવું, જેમ કાકો ભત્રીજો છે ને એમ મોમો ભણો છે ઈ રહ્યા.
હા,
ઓવે ગમે એવાના કાંડ કરી નાખી.
એ વાત સાચી.
ઓવે અને એમાં ચૂંટણી હોય ને ચૂંટણી તો વાતો એની અલગ હોય પાછી હો. ઓવે હવે એ હરી
હા, તમારા કાકો કહેતા આવો કે હે હરીમાના કાકો હું કહેતા? એમ નહીં યાર, વડીલોની એક જ રાય અને પીઓ હરી ભા ની ચા. એવું કહેતા.
અને બીજું કહેતા હરીબા હું કી ખબર છે?
શું કહેતા? હે,
બેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
એ નહીં, ટેસ્ટમાં બે એક જ પછી હરી ભા ની ચા.
એટલે હરીભાઈ ઉભા તો કી યાર. હા ખરેખર એમ નહીં,
બાઈક લાવ, પેલી મકા બાઈક પડ્યું છે, ઘરે જતા રહો.
એમ નહીં, આ ખરેખર મને ચી વખત આ બધું કરી નાખ્યું ને અમને ખબર નહીં, પણ આ બધું તમારા સપોર્ટથી થયું છે હો, નકે અમે તો સપોર્ટ કરે એમ હતા નહીં ફૂમતાઈ બે.
આપણે તો યાર અમારો તો ગામમાં નિયમ છે કે કોઈ આગળ ના જાવ તો અમે બે જણા છે ને પથારી ફેરવી નાખો. હા, પણ હેડતું નહીં ખરેખર ગામમાં કોઈ, કારણ કે છે ને કોક ને કોક વાતમાં મફુજી અમારે છે ને આડા આવીને પડી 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 અને એને સમાધાન કરાવી નાખી.
ખાલી એમ નહીં ફૂમતાઈ, ખાલી આપણા ગામમાં મફુજી ભરતજી ના હોય તો તો ખરેખર ગોમની તો પથારી, આ ગોમની તો આખું વિકાસ થઈ જાય એમ.
તો પછી વાત બધી અલગ હતી.
એ અલ્યા પથારી ફેરવવા નહીં આયા હોય કણ, આપણે ઓપનિંગમાં આયા છે. હારી વાતો કરો હોય કણ. તાણી
ઓપનિંગ એટલે
આ મારી ચાનું ઓપનિંગ છે હોય કણ વડનગરમાં. આ વિક્રમભાઈ નહીં, એને એજન્સી આલી છે મેં.
બરોબર વિક્રમભાઈ.
તો તાણી અલ્યા ભૂંડા કાકા તમને વાત નથી કરી મેં?
તો તો પેલી કાપડ નહીં બોરપટ્ટી.
અલ્યા રિબિન કહેવાય, રિબિન.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હવે. થાપ લે ને તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય. એમ નહીં, સાચું બોલજો. અરે અમન કહે છે કે ઓય ચાનું ઓપનિંગ કરવાનું છે, અમે પાટણથી ચા લેવા આવશે હોય તો ચા લેવા આવશે,
એ તો બધા આવશે, બધા ઉપર વિશ્વાસ છે. ઓવે
નકે અમે ફૂમતાઈ બે તો ખબર છે ને હવારે અમારે ચા નહીં જોતી.
અલ્યા એ બધી વાતો હોય ના કરવાની હોય.
ખરાબ ખરાબ લાગે હો ભાઈ.
તાણી કાર્યક્રમ તો જોવો તમે યાર. તો તાણ પીવાની વાતો સત્ય મંડી પડો છો.
હવે જુઓ, તમે બધા આ દિવસ સુધી વીડિયો તો સપોર્ટ કર્યો જ છે અને મને વિશ્વાસ છે કે હરીફાનું આ હરીફા ચાનું પડીકું લઈને નીકળ્યા છે ને એમાં તમે સપોર્ટ કરશો, બરોબર? વહેલા વહેલા આપણે પેલું હું કહેતો હતો ને યાર, ભૂલી ગયો. ઓય ઓય ઓગણામાં બેઠા હોય ઉંમર લાયક આપણા મા અને બા, એને પાહો હરીફાની ચા.
સાચું
હરીફાની ચા તો અમે હેડવાની જ છે, પણ ઈ અને જો સપોર્ટ કરવાના છે બરાબર, પણ ઈ અડધો મીટર બનાવીને પછી તમે એમ કહો ને હોય એને કે સપોર્ટ કરજો મને, તો હલકે મારશી લે, સપોર્ટ નહીં કરે તમને કહું હું. હા,
શું કીધું એને?
હરખું આપણો હરખું, મને ખબર નહીં પડી.
દારૂનો અડ્ડો બનાવીને તમે ઓયના પાયણ માગશો ને સપોર્ટ, તો એને સપોર્ટ નહીં કરી એમ.
એમ તો મારા વચ્ચે ભાઈ ફોન નંબર ઉપર ફોન કરજો, વાઘુબા જોઈએ સબ જાણવું શું કેવું?
ઉવે તારી પછી
હા ના, એ તો આપણે એ ધંધો તો કરવાનો નહીં, આપણે પીવા છે ને એટલું ઘણું છે. મારે છે ખાલી બહાર જ ઇજ્જત છે, ગોમાં તો કોઈ નહીં.
એવું બધું એક ના કહેવાય મૂર્ખા, એવું બધું ના કહેવાય કાં.
હવે પેલા પાછા રાકેશજી બેઠા છે ને,
તાણી પછી એને કઈ જાય છે વિડીયોમાં, તાણી પછી વાતો કઈ જાય એમ.
ઓવે નહીં, એ વાતે સાચી.
તાણી અરે
શું કહેતા હતા કહો હેલો? હે
એટલે હરી આ ધમકી આવી છે ને, એટલે હવે થોડું ખાચવી ખાજો.
હા,
ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકો છે ને હાલે જીવતો ચાલતો વાઘ જ છે, તમને કહું છું.
અલ્યા ભાઈ, કના બાની તાકાત છે તમને ધમકી આલે કહેજો?
એટલે
હે, કોઈનામાં તાકાત છે તમને ધમકી આલવાની?
તાકાતની વાત નહીં, પણ તમારી ઓછો આખી કોક અલગ કીધી. એટલે હોભળો, પેલા 5 લાખ રૂપિયા તમે કરીને મિલ્યા છે ને, શેના માટે મિલ્યા છે એ તમને ખબર હશે.
શા માટે? બારમા માટે.
અડધી રાતે આ બંકા ઉપર કેસ થાય ને તો લે હવાર ના પડવા દે, બંકો બહાર હોય કીધો, તમને કહું હું.
અરે ડાબડી મોટું જાણવા તને ગમો રખડતું હશે અને કેસની પથારી ફેરવો છે. કને તે માર્યો કે? હા, કના હાથ પગ ભાજી નાખ્યા, કનું માથું ફોડી નાખ્યું? હે,
એ તો બધું હોય, ખાલી બોલવાનું હોય લ્યા.
અલ્યા બધી બકાવાની વાતો છે, કશું કોઈ વળતું નહીં હોય એનાથી. બીવાઈ મરે છે.
એટલે કેમ આ પેલા નહીં મારેલો, મેં ઓકા મોટા નહીં મારેલો, પેલા નહીં મારેલો.
એટલે તમને બકાવે છે, તમે એને બકાવો છો.
ક્યાં નહીં તે મને માર્યો.
આપણી વાત નહીં, આપણી વાત નહીં.
ઓય, બાકી વાઘ હતા, વાઘ છીએ, પણ વાઘ જિંદગી રહેવાના.
એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે. હા, અને ગમે એવાને ભમાયા વગર રહેતો નહીં લ્યા, તને કહું હું.
ખરેખર આર્યો હાથનો છૂટો છે ને, એક દાડો આના હાથ જ છૂટા કરી નાખ્યો હું ખભા હોય. ઓય હા,
એવું એમ? એ તો કશો વાંધો નહીં, તને છે ને ગોઠિયા ખવડાવ્યો હું નહીં રાખું. હા, શું કીધું કોણમાં?
આપણા એ તો મને જે કીધું બરોબર કીધું છે. હું એકલો નહીં હોય, પણ આપણે રાકેશજી ભાઈબંધ મારે.
ઓવે.
ઓય, મને એક દાડો એમ ગમજો તો ને પીવા લઈ ગયા હતા અડ્ડે.
હે? એ એના દારૂ નહીં.
એટલે એરિયા નહીં પીતા, મને પાઈ તું 50 રૂપિયાનું.
ઓવે.
આમ પછી યાર હું પડી ગયો હતો ને એટલે લેવા નતા રહ્યા.
એવું એ તો અમે તાની છે ને દારૂ તો કોઈ લેવા ના રહ્યું.
એટલે હંતાઈ ગયા શું યાર? સામ એમાં કેવું હતું ખબર ફૂમતાઈ?
હા.
હું એના ઘેર મહેમાન ગતિ ગયો હતો અને હું કીધું આપણે તો ભાઈ પીવા દઉં હે, એટલે મને કે હેડો હું પીવા લઈ જઉં. ભાઈ આપણે પી જાય એટલે આપણે રોડ પર પડી જાય, ભાઈ લેવા ના રે. હું રાતના 12 વાગે ઉઠ્યો એટલે હું તો હારું દાડો હતો ને આ તો અંધારું કેમ થઈ ગયું? આવું આવું કરતા
અરે હેલો, હરીને તો બજારમાં બધી કરી કઈ નાખી છે, તમને ખબર છે? ચા બૂમ પડાવે છે.
જોયું?
વહેલા ઉઠી અને મહેમાનને ચા ના લી હોય તેનું મોઢું જેવું થઈ જાય, કરી જેવું.
કડી જેવું થઈ જાય.
અને હરીની ચા લ્યો તો જેવું બોલવા માંડે, હરી હરી.
હા, હરી હરી એ વાત સાચું. એવું હરીબન કાકો કહેતા, વહેલા વહેલા મરવા પડ્યા હતા ને તારી હરી હરી એમ કરતા.
છેલ્લા દાડે તો બોલશે ચા પીને હરી.
હા, એ વાત સાચી.
નકે આજો નહીં, અરે તો પાપડ જેવું મોઢું કરે વહેલા ચા ના હોય તો.
અરે ફૂમતાજીની તો વાત થાય નહીં, વાત ના થાય.
તાણી.
હા?
આપણે બધા કેસો પેન્ટિંગમાં પડ્યા છે.
ભેગું પીધું તું ને, જે ધારા ભેગું પીધું તું ને, એ ધારા નક્કી જ નતું કોણ જોબ પડી તું.
એક જ વાત નક્કી રાખવાની કે તમે જેટલું પીધું નહીં ને એટલું હું ઢોળીને બેઠો છું તમને કહી દઉં. સમજ્યા? તાણી પછી.
રાકેશજીનો અને તેમની જોગમાયા ટાઈગર અબાસણા ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર. ખરેખર જોરદાર. રાકેશજીને એક વાત ખાસ કે બોલવાનું ચાલુ કરે એટલે પટી ગયું.
ફાઇનલી ઓપનિંગનું કામ પતી ગયું છે. હવે દેખો, ગાડીમાં બેસી ગયા બધા અને હવે આપણે જઈશું પાટણ, બરોબર? તો બધા ગાડીમાં બેસી ગયા, ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે, જોઈ શકો છો તમે. પબ્લિક જવા દેતી નહીં, બધી આડી થઈ ગઈ છે, ગાડી નીકળવા દેતી નહીં પબ્લિક. તો પબ્લિક એટલી થઈ ગઈ આખી.